ભાવનગર નજીક ત્રાપજ હાઈવે પર ડમ્પર ટ્રકની પાછળ પ્રાઇવેટ બસ અથડાતા ગોઝારો અકસ્માત સર્જાતા 6ના મોત અને 15ને ઈજા પહોંચી હતી. ભાવનગર નજીક ત્રાપજ હાઈવે પર આજે વહેલી સવારે રોડની સાઈડમાં ઊભા રહેલા ડમ્પર ટ્રકની પાછળ ખાનગી બસ અથડાતા ગોજારો અકસ્માત સર્જાયો છે. ગમખ્વાર અકસ્માતમાં ભાઈ બહેન સહિત 6 લોકોના મોત થયા છે, જ્યારે 20 કરતાં વધુ લોકોને ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. આ ઘટના અંગે માહિતી મળતા ભાવનગર નજીક ત્રાપજ હાઈવે પર એક ડમ્પરમાં ખામી સર્જાતા ડ્રાઈવરે રોડની સાઈડમાં કર્યું હતું. આ દરમિયાન સુરતથી રાજુલા જઈ રહેલી એપલ ટ્રાવેલ્સની ખાનગી બસ ડમ્પરની પાછળ ધડાકાભેર અથડાતા 6 લોકોને ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે 20થી વધુ લોકો ઘાયલ થયા છે. આ ગોજારા અકસ્માતની જાણ થતાં આજુબાજુના લોકો, અન્ય વાહન ચાલકો એકઠા થયા હતા અને પોલીસ સહિત 108ને જાણ કરાઈ હતી. ઘટનાની જાણ થતાં પોલીસ તંત્ર અને એમ્બ્યુલન્સના ઘટના સ્થળે તેઓ ત્યાં પહોંચી હતી. તુરંત ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલે ખસેડાયા હતા. આ અકસ્માતમાં એટલો ભયાનક હતો કે ખાનગી ટ્રાવેલ્સ બસનો એક બાજુનો અડધો ભાગ કચ્ચર ઘણ વળી ગયો હતો. લક્ઝરી બસના ડ્રાઈવર વલ્લભભાઈ સોંડાભાઈ મકવાણાએ જણાવ્યું કે અમારી બસ સુરતથી રાજુલા આવતી હતી. આખી બસ પેસેન્જરથી ફૂલ ભરેલી હતી. આ દરમિયાન ત્રાપજ નજીક ડમ્પર રોડની સાઈડમાં ઊભું હતું અને કોઈ પથરા મૂકેલા ન હતા, તેથી મારું ધ્યાન નહોતું ગયું. નજીક જતાં અચાનક મારું ધ્યાન ગયું એટલે મેં ટ્રાય કર્યો, પછી બસ કાબૂમાં રહે એમ નહોતી નહીં, એટલે દુર્ઘટના ઘટી છે.
વલ્લભભાઈ સોંડાભાઈ મકવાણા.
વલ્લભભાઈ, કઈ જગ્યાએ ઘટના બની?
હવે ઘટના આપણે તો શું કહેવાય, ત્રાપજ કહેવાય કે શું કહેવાય?
ત્રાપજ. હો.
ત્રાપજ ને ના ખટારો ના ઊભો હતો, રેડી પડ્યો હતો. એ ભાઈ આગળ પાણા પાછળ મૂક્યા નતા બહુ, નકર શેઠ સુધી આપણે પાણા અડધે સુધી મૂકવા પડે, બરોબર ને? અડધે સુધી પાણા મૂકવા પડે એટલે વાહન આવે ખબર પડે. ડમ્પર ભરેલું ડમ્પર હતું, એ મૂક્યો એટલે હું પાસે ના સડી ચડ્યો, સડી ચડ્યો એટલે મેં ધાર્યું ભારી ગયો ને એટલે મેં સીધો કાવું માર્યું, કાવું માર્યું પણ પછી ચડું રહી ગયું બસ.
કેટલા જણાને વાગ્યું હશે આમ?
એ અંદાજે મને નથી ખબર.
તમારી લક્ઝરી બસમાં કેટલા પેસેન્જર ભર્યા હતા?
પેસેન્જર તો ઘણા હતા.
આમ અંદાજિત કેટલા હશે?
આખી પેક હતી ગાડી, ખોટું તાકે.
ક્યાંથી ક્યાં આવતા હતા?
સુરતથી આપણે કાતર કોટડી,
ઓકે.
રાજુલા કાતર કોટડી.
આ ગંભીર અકસ્માતમાં સર્જાયેલી કરુણાંતિકાની કેન્દ્રીય રાજ્યમંત્રી અને ભાવનગર સાંસદ નિમુબેન બાંભણિયાને જાણ થતાં સરટી હોસ્પિટલના સ્ટાફને ફટાફટ જાણ કરી ઇજાગ્રસ્ત લોકોને ઝડપી સારવાર માટે જે કરવું પડે તે ફટાફટ સૂચના આપી હતી અને ઉપરાંત કલેક્ટર સાથે સતત સંપર્કમાં રહી તંત્રને સજાગ કરી અકસ્માત સ્થળ પર પહોંચવા અને બનતી તમામ મદદો કરવા સૂચના અપાઈ હતી. બીજી તરફ આ ઘટનાની જાણ થતાં ભાવનગરના મેયર ભરત બારડ તેમજ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુભાઈ રાબડિયા સહિતના સભ્યો હોસ્પિટલે પહોંચ્યા હતા, જેમાં મૃતકોના નામ ગોવિંદભાઈ કવાડ, ઉંમર વર્ષ 4, રહે માંડલ, તમન્ના ભરતભાઈ કવાડ, ઉંમર વર્ષ 7, રહે માંડલ, ખુશીબેન કલ્પેશભાઈ બારૈયા, ઉંમર વર્ષ 8, રહે માતંગી, રહે મોરંગી, જયશ્રીબેન મહેશભાઈ નુકુમ, ઉંમર વર્ષ 38, રહે વાઘનગર, ચતુરાબેન મધુભાઈ ઢડિયા, ઉંમર વર્ષ 45, રહે કોટલી રાજુલા, છગનભાઈ કળાભાઈ બલદાણિયા, ઉંમર વર્ષ 45, રહે રસુલપરા ગીરગઢડા. આ અકસ્માતમાં કાળનો કોળિયો બનેલા ગોવિંદભાઈ તથા તેમના સગા ભાઈ બહેન હતા, જેમનો પરિવાર ખેતી અને વેપાર ધંધા સાથે જોડાયેલો છે. આ બંને ભાઈ બહેન સુરતમાં આહિર સમાજમાં સમૂહ લગ્નોત્સવમાં ગયા હતા, જ્યાં ફરીને પરત આવતી વેળાએ અકસ્માતમાં મોતને ભેટ્યા હતા.
ભાવનગર જિલ્લામાં ત્રાપજ પાસે જે ઘટના બની છે ખૂબ દુઃખદ છે. 6 લોકોના મૃત્યુ થયા છે. એમના આત્માને શાંતિ આપે. પરિવાર સાથે મારી સંવેદનાઓ છે અને જે લોકોને વધારે ઈજા થઈ છે એમને તાત્કાલિક સારવાર મળે એ માટે ટીમને સજ્જ રહેવા માટે અહીંથી સૂચનાઓ આપી દેવામાં આવી છે. ભાવનગર શહેરની ટીમ, મેયર અને અમારા ધારાસભ્યો સ્થળ પાસે પહોંચી ગયા છે અને તાત્કાલિક સારવાર મળે એ પ્રકારે આખી ડૉક્ટરોની ટીમ અને બાકીના લોકોને પણ સજ્જ રહેવા સૂચનાઓ આપી છે.
ND Gowani, RSC Bhavnagar. આજરોજ ભાવનગર જિલ્લાના તળાજા ખાતે તળાજાની બાજુમાં આવેલા અલંગ ગામની નજીક એક ખાનગી બસ અને ડમ્પર વચ્ચે અકસ્માતની ઘટના બનેલી છે. આ અકસ્માતમાં કુલ 22 લોકો છે એ ઈજાગ્રસ્ત થયેલા હતા, જેમને સૌપ્રથમ સીએચસી તળાજા, સદવિચાર હોસ્પિટલ તળાજા અને નીલકંઠ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા છે. તે પૈકીના કુલ 6 વ્યક્તિઓનું દુઃખદ અવસાન થયેલું છે અને વધારે સારવાર અર્થે હાલમાં ત્યાં હોસ્પિટલમાં એડમિટ થયેલા લોકોને વધારે સારવાર માટે ભાવનગર ખાતે ખસેડેલા છે. હાલ વહીવટીતંત્ર આ ઈજાગ્રસ્ત તમામ લોકોને ઝડપી અને યોગ્ય સારવાર મળે તે માટે પ્રયત્નો કરી રહ્યું છે.
જી સર.
આજરોજ વહેલી સવારે 6 વાગ્યાના અરસામાં ભાવનગરથી મહુવા જતા હાઈવે ઉપર ત્રાપજની નજીક એક બંધ પડેલ ડમ્પરની પાછળ ભાવનગરથી મહુવા તરફ જતી એક સ્લીપિંગ કોચ લક્ઝરીનો અકસ્માત થયેલ છે. આ અકસ્માતમાં 6 વ્યક્તિઓના મૃત્યુ નિપજેલા છે અને 13થી 15 વ્યક્તિઓને નાની મોટી ઈજા થઈ છે, જેઓ તળાજા ખાનગી હોસ્પિટલ તથા ભાવનગર ખાતેની સરટી હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ છે. પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાઈ આવે છે કે કોઈપણ યાંત્રિક ખામીના લીધે આ ડમ્પર રોડ ઉપર પાર્ક કરવામાં આવેલું હતું અને પાછળથી મહુવા તરફ જતી સ્લીપિંગ કોચ લક્ઝરી એના અકસ્માત થયેલ છે.
રાજુલા જાફરાબાદના ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ આ અકસ્માતમાં રાજુલા તેમજ મોરંગી મંડળ અને કોટડી ગામના લોકો જે ઈજાગ્રસ્ત હતા તે મૃત્યુ પામેલા છે, તેમની માટે હીરાભાઈ સોલંકીએ દુઃખ વ્યક્ત કર્યું હતું, તેમજ જણાવ્યું હતું કે જે અકસ્માતમાં જે લોકો કસૂરવાર હશે તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
નમસ્કાર. આજરોજ સવારના વહેલી સવારે ત્રાપજ મુકામે ખાનગી બસ અને ટ્રક વચ્ચે અકસ્માતમાં ઘણા બધા લોકોના મૃત્યુ થયા છે. ભગવાન એની આત્માને શાંતિ આપે. અને રાજુલા મત વિસ્તારના 3-4 લોકોને મૃત્યુ પામ્યા છે એ ધ્યાન ઉપર આવ્યું છે. તાત્કાલિક જ આ વિષય ઉપર હોસ્પિટલમાં ધ્યાન ઉપર મૂકવામાં આવ્યું છે અને લોકોને સારવાર, જે લોકો ઈજાગ્રસ્ત છે એને સારવાર માટે પણ અમે ડૉક્ટરો સાથે પરામર્શ કર્યા છે, એમના પરિવાર સાથે મુલાકાત કરવાના પ્રયત્ન કર્યા છે ટેલિફોનિક દ્વારા, અને વહેલામાં વહેલી જે લોકો ઈજાગ્રસ્ત થયા છે એને સારવાર થાય. મોરંગી, માંડણ અને કોટડી ગામના લોકો, રાજુલાના લોકો જે આમાં ઈજાગ્રસ્ત થયા છે, મૃત્યુ પામ્યા છે, અને જે મૃત્યુ પામ્યા છે એને ભગવાન એમની આત્માને શાંતિ આપે અને જેટલું બને તેટલું જે લોકો કસૂરવાર હશે એના પર એક્શન લેવા માટે અમે સરકારશ્રીનું ધ્યાન ઉપર મૂકું છું. જય શ્રી રામ.